મારું નામ રામદેવભાઈ નેભાભાઈ મોડેદરા. હું આ ગામનો ખેડૂત છું. આ ગામમાં જે પ્રશ્નનો નિરાકરણ નહોતું આવતું, અમારે પુલ નહોતું બનતું, તો અમે પુલ માટે સ્વાગતમાં મુખ્યમંત્રી સાહેબ પાસે મળવા ગયા, તો મુખ્યમંત્રી સાહેબે અમારી રજૂઆત ખૂબ સાંભળી.
તો અમે જઈ તો શકીએ સાહેબ,
ના ના, કરી દઈશું. બે રોડ ને બ્રિજ બંને કરી દઈશું. હા, 100% થઈ જ જશે. હા.
ખેડૂત કરતાં બીજી સમસ્યા ઘણી હતી. 8-10 ગામને શોર્ટકટ રસ્તો થાય, 5-7 હજાર વસ્તી, આ 8-10 કિલોમીટર કુતિયાણા થાય ને ફરીને જઈએ તો મારે 20 કિલોમીટર થાય અને વિદ્યાર્થીઓને કાંઈ ભણવા જવા માટે સમસ્યા હતી. પુલ અને રસ્તો થઈ જાય એટલે ટૂંકો રન થઈ જાય, ખેડૂતને સમસ્યા હલ થાય અને વિદ્યાર્થીઓને 8-10 ગામના બધાને એક સમસ્યા હલ થઈ જાય. તો અમે આ માટે મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ આભાર પાઠવીએ.
ને ખરેખર અકલ્પનીય કહેવાય કે એવડા નાના માણસોને એવડો સ્થાન એટલા નજીકથી સાંભળે ને જે કે અમે અમારી દર્દ પીડા રજૂ કરી, પણ ખરેખર એને જે એટલું જ ધ્યાનથી અમારી વાત સાંભળી કે ભાઈ, આ લોકોને એટલા ટાઈમથી એટલી તકલીફ છે ને લોકો આ રીતે જાય, એટલી પીડા સહન કરે, તો હવે આનું કંઈક ના કંઈક નિરાકરણ જોઈએ. એટલે ત્યાં સચિવ હારે, કલેક્ટર હારે એની સીધી ચર્ચા કરી. કહેતા ખૂબ આનંદ થાય. એ આપણા ભૂપેન્દ્રભાઈએ ખાલી ખાલી અમુક કલાકોમાં સોલ્વ કરી દીધો મારો પ્રશ્ન, કે બીજે દિવસે કલાકોમાં 24-48 કલાકમાં ત્યાંથી સીએમ ઓફિસમાંથી ફોન આવી ગયો કે ભાઈ, તમારી ફાઇલ મંજૂર કરીને અમે તમારા જિલ્લા કક્ષાએ મોકલી દીધા. એટલે ખરેખર ધન્યવાદને પાત્ર છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.